સીતારામ બધાયની. તો ભેહોને નાખવું પછી વા હું મગોટું ભરવા જતી ને નથી, કાલે બધું મગોટું હારે લીધું. આ આ મગોટે વાય થોડુંક હતું ને ખેતરમાં મગ કરવા ને પછી કાલે બધું નથી હારે લીધું. તે પછી આથી મેરાથી ને મેરાથી મારે નાખવાનું હોય, નકર એને વા વાહા ભૂ હતું. પછી કાલે બધું એનાથી આ હારે લીધું ને ખેતરની ખાલી કરી નાખ્યું ને ખેતરની ખાલી કરવું ને એવા પછી મગ વાવવા. પછી જ્યાં બધું એટલે મગટું આ નાખી દીધું અહીં એટલે લાગતું તો થોડોક બધો મલક દબાઈ ગયેલો હોય ને તે પછી હાથી ને હાથી એને ભેહોને નાખી દેવાનું રી. વાય ઢોકળું જોતું નાઈ કંઈ સેટું નહોતું, એ વાં હતું. અહીં નહીં હાલે લાવવાનું, અહીં આ અહીંની સીધે સીધું ચા માંડવો હે ડીમમાં વાવ્યો ને થોડાક બી વચ્યા હતા ને અહીંયા વાવ્યો ડીમી વાવ્યો ને એનો પાછો વિડીયો જ નથી લગભગ ઉતાર્યો. જઈના પપ્પા જાય તા ખરી દવા છાંટવાઈ ગયા હતા, પણ ના એવડ્યો એવડ્યો થઈ ગયો, આથી મોટો થઈ ગયો એને તો વેલે રહું તો ચાવો હે અસલ થઈ ગયો. પેલા તો નેદ ઉતો ને તે ઓલો લાગતો હતો, પણ નેદ ને પાણી કાઢ્યું ને તે રૂપારો થયો. સુરજ દાદા જો ઉગતા આવે. વાગ્યા સાડા ત્રણ ને એવું જય હું આ ઘણી થોડીક વાર થઈ ને અમારે જય હાટું એક રોટલી કરવી ખાંડવાળી. અને ખેતરમાં આવ્યા ને વાઘ સરવા ઘેટાન તે બાંગરોટી સંભળે બાય બાય ચાલુ જ છે. અને આ પીહું ને એ લાગે કે નવીન કામ હે તે બધું સડે જવાય. ને એક જ રોટલી કડવી ને તો આમાં વાટક્યામાં લેલા. એ પેલા મેં વિડીયો તો ઉતાર્યો, એ મને કંઈ યાદ નથી. રોટલી કડે ને પછી મેં થોડીક એક ખાંડ નાખે, થોડીક એક નાખે, જાજી ન નાખે, જરાક એક ગર્યું લાગે ને એવું. અને જોઈ ગર ને ઘી નથી ખાતો, નકર તો આ કંઈ કરવું ન જોઈએ, પણ કહેવાય એમાં બોરેન ગર ઘીમાં કે રોટલી બોરેન નથી ખાતો. પછી જરાક એક ખાંડ નાખે દે અને પછી ઘીમાં લોટીમાં સોડવેલા એટલે અસર ગરી ગરી રૂપારી થઈ જાય. ને થોડીક ખાંડ તે થોડી એક જ નાખાય. ને કંઈ શા કે જઈ પીતો નથી, નકર તો ટાઈએ સા પીએ તો એટલી ખાંડ તો સામાન હોય કે જઈ તો કંઈ પીતો નથી, થોડીક ખાંડ હોય રોટલીમાં તો હાલે.
હું જઈ હાટો એક રોટલી કરી લાય તો વહેલો હુવે ગયો ને તો ઉઠે જાય તે ખાય એ ખરી. જો બપોરે વહેલો ઉઠી જાય ને અટાણે પાંસઠ વાગે તો મલક ખાય ને, જો પછી નીંદર ન ઉડે તો પછી જાજુ ન ખાય. આ તો વહેલો હુવે ગયો નથી ઉઠે ને ખાય તો હું ઘડવા માંડે. એમાં ઘી હે. એને રોટાવેટર લઈને જાય લીધું ના ઈ હાકવુંમાં
આમાં હાથમાં હેઠા મેરમાં.
હેઠાવેનમાં સણાવાળામાં.
હા, બહુ ઓલા પડ્યા ટેપમાંથી માં.
હા હા
જા જા પગલાવા જા થોડ, જા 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 થોડ પગલાવા જા.
હા
ટાઈગર
કેટલા બગલા આવે પડ્યા છે તો બિયારણ આવે તો ઈ પડ્યા ખાલી ખાતર જ છે.
ખાતર ને બિયારણ બે છે.
હા
વો બાંદર જે ઓલી છે ને બાસકી, એમાં બિયારણ છે.
હા હા
ઓલી પાંચ થેલી છે એ ખાતરની છે.
હા એમાં કાલે મગ વાવે દેવાના.
હમ
આ એટલામાં જ તો કઈ ઓલું કરવું લાગે. હમ એન ખારીક વાળા ભાઈ આવે.
કાં પોની કિલો.
કેટલાની કિલો દ્યો? હોની કિલો હે.
હા, આવું વાત દે આજે.
હા, પછી પાવડર ચડાવવા જાવું.
હા હા,
હા, જાવ જાવ. કેદું કાલે ગાતા કે નહોતા ગા?
હું તો ગો.
હા, કાલે નહોતા ગા ને આજે નથી જવાનું. એ વટાણે બપોર પછી છે. પેલી ખારકી જવામાંથી લીધું સણા વાટે. કાલે તો લગભગ વધારે આવી એવા મોટા ખેતરમાં વાટે હતી, કઈથી મેળ થાય તો હાલે જવા પાવડર છ. એ બે કી હેઠ નીકળ્યા? હાવ.
એ બીજા સ્ટેપમાં નીકળે ઈ હે આ બધા.
હા
પેલા સ્ટેપના આ ઉપલા બધા જો નીકળે ગયા, આ બીજા સ્ટેપના એ બધા ઝીણા ઝીણા નીકળે, મોટા મોટા ન નીકળે.
હા હા
બે વાર નીકળે આગળ પાસે.
હા હા
આ બીજા વારાના હે,
હા, ઠીક. હું કામ કે આ કે ઝીણકા હેઠ નીકળ્યા.
એ બધા ઝીણકા ઝીણકા જ નીકળે.
હમ હા
એટલા નીકળે ને એ ઉપલા નીકળે એ જ મોટા મોટા નીકળે.
હા
એવા સેલો રાઉન્ડ હે,
હા
એ લગભગ બધા ફાટે ગયા અહીંયા.
હા.
બધા નથી આજ થઈ જાય પાવડર સડાવાઈ જાય.
આજ અટાણે છડાવાઈ જાય બધું.
સડાવાય એવું બધી એમાં સડવું પડે તો તો નહીં સડાવાય.
હા, ઉતરવું એટલે મુશ્કેલ.
કોક કોકમાં હે બધી એક એક બે બે એક એક બે બે હે.
હા
ત્યાં બધી મજા આવી.
હા, આમાં આમાં ત્રણ ચાર નીકળ્યા.
એટલા જ છે એ બધા
જો કેટલા નીકળ્યા. આ એક, આ એક, આ એક, આ એક, ઘણા બધા હે.
બધા એટલા નીકળ્યા ને એ ફાટે બધા.
હા હા, આ સડ્યો ત્યાંથી કઈ સડાવાઈ જાય.
હમ
હમ ખીપાડ લાગે લોહી કેટલા કેટલું લુંગું હોય આખી તને હાથ આઠી હે ને.
હા તાઠી હા
હા, બધી ખાઈ કેમ સાત આઠ સાત આઠ તો આવ્યું જ હેનો.
હમ બધા એમાં હાથ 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 હોય જ.
હા, વાઈમાંથી પાણી ખીસી અહીં ખીસે લેવા.
બધું એના કરતા ક્યાં ભેગું આમાં ફેરવવું.
હા, એવા પાવડર ચડાવેલ તો આપણે દેખાડ્યું ને આગલા વિડીયામાં દર્શકોને.
હમ હમ
આમાં કોથળિયું પહેરાવો.
આમાં એમ નથી પહેરાવ્યું કોથરિયું.
હા
આ બધી ઝીણક્યું પડે, આમાં ન સડે કોથરિયું.
હા, ઓલિયુમાં જાઓ કોથળીઓમાં, પછી ઓલા મોટા થયા કોથળિયું તોડે ને બહાર નીકળે ગયા.
એ તો ફાટે જાય કોથરિયું પછી એ નહીં,
હા
એમાં ફાટે જાય. પછી આ જરાક ઓલો મેં આવ્યો એમાં બગડે ગયું. એ તો થયું.
હા, હેલો, એવું પાવડર સડાવે સડાવે તો આગળ અમારા વિડીયામાં દેખાડ્યું કેવી રીતના સડે ના પાવડર. ત્યાં ખારકી મને બધાયમાં આવે કે જો આમાં હે, આમાં એવું હતું કે નહીં આવે, પણ આમાં બે આવે ગયા. આમાં પાવડર સડાવે દીધું હે. આમાં આવ્યા. આ તો હેઠ લુંગ અહીંયાથી અપડાવે હે, હેઠી બેવડી વરે જાય ને લુંગ એટલી ભેગી પેરુડી છે. હાલો વ્યારા ચાલુ હોય.
જો આશા
સાય છે કે કોરું?
હા જો લ્યો કી બાકી
હમ
આ હું જડે સીટીયું માન
નો ચડ્યો એકદમ. એમાં ખાવા ગયા તમે કામ કરતા હતા શાહીની તો
કોઈ નહોતી સાય, એની સાય કહેવાય પાણી હું તો એને મમરાનો ભૂકો.
એવું મમરા ની હતી.
એ એવડો ગ્લાસ વીસ રૂપિયાનો, એવડો તો મોંઘો ગ્લાસ પાછો.
હા હા
એ તો મને કે આમાંથી દસ ગ્લાસ કરે આપણી સાયમાંથી, એક તાહરીમાંથી.
હા
આ બહો રૂપિયાની તાહરી પીએ કયો અટાણે.
હા, રેડકા જેવી છે. આજ તાર ટોપડી કરી. હમણાં તો પાડીની મજા હે. મલક સાહેબ પીએ પાડી.
હમણાં જ આવી જાય.
મીઠાનો સ્પેશિયાલિસ્ટ છે.
ઈ નકર ઈ પેટમાં નાખ.
જઈને ઈ એક કરવું જોઈએ.
બાય ખેરે નાખ.
બસ હો, એ બસ,
ઈ ખાવું હોય તી.
એ બસ હો. જા.
હા ત્યાં.
યસ.
ખાટી ખારે એવું તો હું
ખા.
પણ સાય નાખેલી તો જાજો
હલાવ્યું ન તો પડ્યું રે તરે.
ઉપર રે તો.
New car. Insurance लिया?